સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે NJ Classes Gujaratiમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10 વિષય ગણિત અને તેનું જે આ ગાલા અસાઇનમેન્ટ છે તેનું સોલ્યુશન આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને આ સોલ્યુશનમાં અત્યારે આપણે જોવાનું છે તેનું પ્રશ્નપત્ર નંબર 4. હવે પ્રશ્નપત્ર નંબર 4 ના કોઈ પણ વિડીયો અથવા તો કોઈ પણ પ્રશ્નપત્રના કોઈ પણ વિડીયો જો તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેની અંદર ઘણી બધી પ્રકારની પ્લેલિસ્ટ તમને ત્યાં જોવા મળી જશે. તેની અંદર એક પ્લેલિસ્ટ હશે ધોરણ 10 મેથ અસાઇનમેન્ટ 2026. આ પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેની અંદર આ ગાલા અસાઇનમેન્ટના દરેક પ્રશ્નપત્રના દરેક વિડીયો ક્રમ બાય ક્રમ તમને ત્યાં જોવા મળી જશે. તો આ વિડીયો જોયા પછી એને પણ જરૂરથી ચેક કરી લેશો. તો અત્યારે આપણે જોવાનું છે પ્રશ્નપત્ર 4, તેનો વિભાગ બી અને તેનો પ્રશ્ન નંબર 32, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે જો sin a minus b બરાબર 1/2, બીજું આપેલું છે cos a plus b બરાબર 1/2. હવે આમાં તમને જો બીજી એક કન્ડિશન આપેલી છે, કન્ડિશન તમને શું કહેવા માંગે છે કે 0 અંશ અને 90 અંશની વચ્ચે a plus b આવેલા છે. અને બીજું તમને એમાં શું કીધેલું છે કે a છે એ b કરતા મોટા છે, તો a અને b શોધો. અને આ છે જે પાઠ્યપુસ્તક છે એનું ઉદાહરણ નંબર 8 છે, એટલે કે ચેપ્ટર નંબર 8 અને તેનું ઉદાહરણ નંબર 8. તો આની જે રકમ આપેલી છે એ રકમને હું અહીંયા લખી નાખું છું. તો કંઈક આ પ્રકારની મને રકમ આપેલી છે. હવે મારે a અને b ની કિંમત શોધવાની છે, તો કેવી રીતની શોધવી? તો કે જો અહીંયા sin a minus b આપ્યું છે એટલે હું લખું sin a minus b બરાબર અહીંયા શું આપ્યું 1/2. એટલે તમારે એવું વિચારવાનું છે કે sin ની કઈ કિંમત માટે તમને જવાબ 1/2 મળે. તો આપણે ખબર છે sin 30 ની કિંમત કેટલી જોવા મળે છે 1/2. એટલે હું આવી રીતનું લખું કે sin 30 બરાબર શું થાય 1/2. તો જ્યાં 1/2 લખેલું છે ત્યાં મારે sin 30 લખવું હોય તો લખી શકું. ખાસ યાદ રાખજો 1/2 તો ઘણા ગુણોત્તરમાં આવશે, પણ અહીંયા sin હતો એટલે આપણે sin માં જ જોવાનું છે. તો sin 30 આ જે 1/2 લખ્યું ત્યાં હું શું લખી નાખીશ sin 30. હવે આ બંનેમાં શું છે તો કે sin sin જ છે ને વચ્ચે શું છે બરાબર છે. તો ખાલી આ શું હશે ખૂણા સરખા હશે તો જ આને આપણે બરાબર કહી શકીએ ને, કેમ કે અહીંયા ગુણોત્તર sin છે ને અહીંયા sin છે. એટલે આપણે શું કરવાનું ડાયરેક્ટ ખૂણાઓને સરખાવી દેવાના. હવે ખૂણો શું છે તો કે a minus b બરાબર કેટલા મળશે 30. ધારો કે આને હું કહી દઉં છું સમીકરણ નંબર 1. એવી જ રીતે હવે આપણે cos માટે જોઈએ તો જો હું અહીંયા લખું છું cos A plus B બરાબર. હવે આપણે ખબર છે કોસ છે ને 60 ની કિંમત કેટલી થાય? 1 ના છેદમાં 2 થાય, બરાબર? કોસ 60 છે એની કિંમત કેટલી થાય છે? 1 ના છેદમાં 2. એટલે આમાં જ્યાં 1 ના છેદમાં 2 લખ્યું ત્યાં હું શું લખીશ? કોસ 60. ઘણા વિદ્યાર્થીઓને પ્રશ્ન આવે કે સાહેબ ત્યાં આપણે sin 30 લખી નાખીએ તો ના હાલે? હાલે તા ખરો, પણ એનું સોલ્યુશન ન થઈ શકે. આપણે તો અહીંયા કોસ હતો એટલે અહીંયા કોસ જ લેવું પડે, ત્યારે જ આપણે ખૂણા ખૂણાને સરખાવી શકીએ. હવે આમાં આપણે એ જ રીતે જોઈએ તો ડાયરેક્ટ આપણે શું કરવાનું થશે? આના ખૂણાઓને સરખાવવાના થશે. અહીંયા ખૂણો શું આપેલો હતો? A plus B અને બરાબર અહીંયા ખૂણો કેટલો આપેલો છે? 60. આને કહી દો સમીકરણ નંબર 2. હવે આ સમીકરણ 1 અને સમીકરણ 2 નો હું લોપની રીતે ઉકેલ મેળવીશ. એટલે હું અહીંયા લખું લોપની રીત. લોપની રીતે ઉકેલ મેળવવો હોય તો પેલા સમીકરણ 1 લખું. એ શું આપ્યું હતા કે a minus b અને બરાબર કેટલા છે? 30. પછી સમીકરણ 2 એ શું છે? કે a plus b અને બરાબર કેટલા આપ્યા છે? 60. હવે આમાં નિશાની બદલવાની જરૂર નથી, કેમ કે અહીંયા માઇનસ બી છે અને અહીંયા પ્લસ બી છે, એટલે માઇનસ બી ને પ્લસ બી ઉડી જશે. A plus એ એટલે અહીંયા શું થઈ જશે? 2a બરાબર અહીંયા 30 અને 60 કેટલા આવશે? 90. હવે જોઈએ તો 2 આ બાજુ ગુણાકારમાં છે, આ બાજુ જશે તો ભાગાકારમાં, એટલે એ બરાબર થશે 90 ભાગ્યા 2. હવે 90 ના અડધા કરીએ તો આપણે કેટલા જોવા મળે? 45. એટલે એ બરાબર મને કેટલો ખૂણો મળે છે? 45 અંશ મળે છે. ધારો કે આને હું કહી દઉં સમીકરણ નંબર 3. હવે આ સમીકરણ 3 ની કિંમત કાં તો તમે સમીકરણ 1 માં મૂકો અને કાં તો તમે સમીકરણ 2 માં મૂકો, જેમાં મૂકો તમને ડાયરેક્ટ જવાબ મળી જશે. અત્યારે હું આને છે ને સમીકરણ 2 માં મૂકું છું, એટલે હું અહીંયા લખું છું સમીકરણ 2 માં એ બરાબર 45 અંશ લેતા, અથવા તો સમીકરણ 3 ને 2 માં મૂકતા એમ લખો તો એ હાલે. પેલા તો સમીકરણ 2 લખી નાખો. A plus બી બરાબર કેટલા આપ્યા હતા? 60. એ ની જગ્યાએ કિંમત 45 આપી એટલે ત્યાં મૂકું છું 45 પ્લસ બી બરાબર કેટલા આપ્યા છે? 60. 45 આ બાજુ પ્લસ છે, આ બાજુ જાય તો માઇનસ, એટલે બી બરાબર શું થશે? તો કે 60 માઇનસ 45. હવે આ બે ની આપણે બાદબાકી કરવાની છે. 60 માઇનસ કેટલા કરવાના છે? 45. 0 માંથી 5 ના જાય એટલે અહીંયા શું થઈ જશે? 5 ને અહીંયા આવશે 10. 10 માંથી 5 જાય તો 5, 5 માંથી 4 જાય તો 1. એટલે બી બરાબર મને કેટલા મળે છે? 15 અંશ જોવા મળે છે. તો અહીંયા એ બરાબર કેટલા મળે છે? 45 અંશ અને બી બરાબર કેટલા મળે છે? 15 અંશ જોવા મળે છે. અને હજુ આમાં કોઈ પણ જગ્યાએ જો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને જરૂરથી કહી દેજો. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વીડિયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.